નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં વાયદા બજારની સ્થિતિ, રૂ બજારમાં કેવી હલચલ, સાથે જ કપાસના ભાવમાં શું નવા સમાચાર છે તે બધી માહિતી માટે વિડીયો પૂરો જોજો ને ખાસ કરી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ ન્યુયોર્ક કોટન વાયદામાં સવારથી જ થોડી વધઘટની તેજી જોવા મળી હતી. ઘરેલું બજારમાં કપાસમાં પાંચથી લઈને વીસ રૂપિયા સુધીનો સુધારો હતો અને આજે ગાંસડીની વાત કરીએ તો રૂ બજારમાં પણ ખાંડીએ ત્રણસો રૂપિયા તો વાયદામાં પણ ત્રણસો રૂપિયાનો સુધારો હતો. તે ઉપરાંત ખોળ વાયદાની વાત કરીએ તો તેમાં બેન્ચમાર્ક છવ્વીસ રૂપિયાનો ઘટાડો હતો. કપાસિયા પાંચ રૂપિયા તો ખોળની અંદર દસ રૂપિયા પ્રતિ ગુણીએ ઘટ્યા હતા. કપાસની આવકની વાત કરીએ તો આજે મંગળવારે પણ કપાસની આવક એક લાખ સાઠ હજાર મણ સુધીની હતી. દસેક દિવસમાં આ પ્રકાશિત આવકો થઈ હતી ને બજારમાં પુરવઠો છે, પણ અત્યારે આવકો પણ વધારે થઈ રહી છે ને એ જોતા આવકો અત્યારે રોકાશે તો જ બજાર ખસેડે છે, નહીંતર બજારમાં હજી પણ થોડો ઘટાડો જોવા મળવાની શક્યતાઓ છે ને કપાસના ભાવ બારસોથી સોળસો વીસ સુધીના હતા, તો ગામડે બેઠા પણ સોળસોથી સોળસો પંદર સુધીના ઓફર થતા હતા. જ્યારે વાયદા બજારની વાત કરીએ તો આજે ન્યુયોર્ક કોટન વાયદો ચોરાણું પોઈન્ટ એકતાલીસ સેન્ટે ચાલુ થયો હતો, તો એમસીએક્સ વાયદામાં ત્રણ પોઈન્ટ વધી એકસઠ હજાર પાંચસોએ બંધ જોવા મળતો હતો. ભાવનગર તેરસો પચાસથી પંદરસો અઠ્યાસી, જામનગર બારસોથી સોળસો ને ચાલીસ, બાબરા તેરસો ત્રીસથી સોળસો ને ત્રીસ, જેતપુર અગિયારસો ચોવીસથી સોળસો ને અગિયાર, વાંકાનેર તેરસો પચાસથી પંદરસો અડસઠ, મોરબી ચૌદસો પચીસથી સોળસો પંદર, રાજુલા એક હજારથી સોળસો, હળવદ તેરસો એકથી પંદરસો ને તોતેર, બોટાદ તેરસો વીસથી સોળસો એકાવન, ગોંડલ અગિયારસો એકથી પંદરસો સન્નું, કાલાવાડ બારસો એકાવનથી પંદરસો ને સુડતાલીસ, જામજોધપુર તેરસો અગિયારથી સોળસો ને સોળ, રાજકોટ પંદરસોથી સોળસો ને વીસ, અમરેલી એક હજાર અઠ્ઠાવનથી પંદરસો ને છ્યાસી, સાવરકુંડલા તેરસો એકાવનથી પંદરસો પંચ્યાસી, જસદણ ચૌદસોથી સોળસો પાંચ, ઉપલેટા તેરસોથી પંદરસો નેવું, માણાવદર ચૌદસો વીસથી સત્તરસો પચીસ, ધોરાજી અગિયારસો સોળથી પંદરસો એકાસી, વિંછિયા તેરસો પચાસથી પંદરસો એંસી, ભેંસાળ સોળસો દસ, વિજાપુર તેરસો એકાવનથી સોળસો એકવીસ, કુકરવાડા બારસોથી સોળસો નવ, કડી ચૌદસો એક્યાસીથી સોળસો બેતાલીસ, પાટણ બારસોથી સોળસો એકોતેર, સિદ્ધપુર સોળસો ને એકતાલીસ, વડાલી ચૌદસોથી સોળસો છેતાલીસ, બેચરાજી ચૌદસોથી પંદરસો, ગઢડા તેરસોથી સોળસો.